ગીરના નેસડામાં શ્રી મુક્તાનંદ બાપુ પ્રેરિત આનંદધારા અભિયાન તળે કેળવણીનું કાર્ય. શાસ્ત્ર અને સંસ્કૃતિ સાથે સમાજ ઉત્થાન માટે કાર્યરત સંત શ્રી મુક્તાનંદ બાપુ દ્વારા અનેકવિધ સત્કાર્યો ચાલી રહેલ છે. ગીરના નેસડામાં શ્રી મુક્તાનંદ બાપુ પ્રેરિત આનંદધારા અભિયાન તળે કેળવણીનું કાર્ય થઈ રહ્યું છે, જેમાં bhavnagarના શિક્ષણ પ્રેમી મહાનુભાવો દ્વારા કાંસિયા નેસની શાળાની મુલાકાત લેવાઈ છે. આનંદધારા ચાંપરડા અંતર્ગત આ ચાલી રહેલ ગ્રામ્ય માંગલ્ય સહયોગ યજ્ઞ અન્ય વિસ્તારોમાં ગામો સાથે ગીરના નેસડામાં શ્રી મુક્તાનંદ બાપુ પ્રેરિત આનંદધારા અભિયાન તળે કેળવણીનું કાર્ય ચાલી રહ્યું છે. સમાજ અને સરકારને સાથે રાખીને શાસ્ત્ર અને સંસ્કૃતિ સાથે સમાજ ઉત્થાન માટે કાર્યરત સંત શ્રી મુક્તાનંદ બાપુ દ્વારા અનેકવિધ સત્કાર્યો ચાલી રહેલ છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં ગીરના નેસડામાં આ કેળવણી પ્રવૃત્તિ સંદર્ભે bhavnagarના સહકારી ખેડૂત અગ્રણી અને માજી ધારાસભ્ય નાનુભાઈ વાઘાણી સાથે શિક્ષણ ક્ષેત્રમાં રહેલ શ્રી પ્રવીણાબેન વાઘાણીએ આકાશિયા નેસની શાળાની મુલાકાત લીધી અને શિક્ષણ તથા વિદ્યાર્થી બાળકો સાથે ગીતગાન અને સંવાદ લાભ લીધો. અહીંયા આધુનિક વીજાણુ પ્રણાલી સાથેના ઉપકરણ દ્વારા પાઠ્યક્રમ વિશે પણ જાણવા મળ્યું હતું. આ અભિયાન સાથે જોડાયેલા નિવૃત્ત ઉચ્ચ અધિકારી નલિનભાઈ પંડિત દ્વારા અહીંની ગ્રામ્ય જીવન સંપર્ક સાથેની શિક્ષણ પ્રણાલી અંગે માહિતી આપેલ. અહીંયા દેવયાનીબેન પંડિત પણ સાથે રહ્યા હતા. કાર્યકર્તા ભાનુભાઈ જોશી દ્વારા પણ જાણકારી આપવામાં આવી હતી. વન વિભાગના પૂરતા સહયોગ સાથે ચાલી રહેલા પ્રવૃત્તિ પૈકી શ્રી કાંસિયા નેસ પ્રાથમિક શાળા એટલે આનંદધારા શાળામાં મોજથી અભ્યાસ કાર્ય ચાલી રહેલું છે, જેમાં આચાર્ય કેતનગીરી મેઘનાથી પણ પૂરતી મોજથી ફરજ બજાવી રહ્યા છે. અહીંયા ધવલભાઈ લુણી તથા ગોવિંદભાઈ શેલાણા દ્વારા બાળકોને પૂરક શિક્ષણ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહેલ છે. અભ્યાસક્રમ સાથે પર્યાવરણ પ્રકૃતિના પાઠ પણ અપાતા રહે છે. પક્ષીઓને ચણ માટે વિદ્યાર્થીઓ દ્વારા અક્ષયપાત્ર પ્રવૃત્તિ ચાલે છે. સિંહ અને અન્ય પ્રાણીઓ સાથેના વન ક્ષેત્રમાં આનંદધારા પ્રવાહ ચાલી રહ્યો છે, જેમાં bhavnagarના શિક્ષણ પ્રેમી મહાનુભાવો દ્વારા આ કાંસિયા નેસની શાળાની તેમજ આ નેસડામાં રહેતા પરિવાર સાથે મુલાકાત લેવાઈ છે.
નમસ્તે, અમારી શાળા છે એ ગીરની મધ્યે આવેલી છે અને આ શાળા છે એ આનંદધારા પ્રોજેક્ટ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના પ્રેરણાથી અને માનનીય નલિનભાઈ પંડિત એના માર્ગદર્શન નીચે ચાલતી શાળા છે, જેના તરફથી અમને શાળાની અંદર તમામ વસ્તુઓ જેવી કે બોલપેનથી માંડી અને ગણવેશ સુધીની વસ્તુઓ આપવામાં આવે છે, બિલ્ડિંગ બનાવી આપવામાં આવે છે. આ ઉપરાંત એટીઈ મશીન કે જેમ એની ટાઈમ એજ્યુકેશન, એટલે કે બાળકો કોઈપણ શિક્ષકની મદદ વિના પોતાની જાતે એટીઈ મશીનનો ઉપયોગ કરી અને શિક્ષણ મેળવી શકે છે, જેની અંદર તમામ પ્રકારનો અભ્યાસક્રમ, તમામ ધોરણ, વિષય વગેરે વિગતવાર એની અંદર આવેલું છે.